જે રીતે પ્રયાગરાજમાં પૂર્ણ મહાકુંભનું આયોજન થઈ રહ્યું ચાલી રહ્યું છે એ જ પ્રકારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા એસએફએસ એડ્યુ એક્સપો નું આયોજન તારીખ એકથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન રાજકોટના રેસકોસ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે મિત્રો આ એસએફએસ એડ્યુ એક્સપો પાછળનો ઉદ્દેશ્ય એ ખાસ કરી અને પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના તમામે તમામ વિદ્યાર્થીઓ વાલીઓ સંચાલકો શિક્ષકો એમને એક પ્લેટફોર્મ પર લાવવાનો છે સાથે સાથે પ્રી પ્રાઇમરીથી યુનિવર્સિટી સુધીના વિદ્યાર્થીઓ શિક્ષકો વાલીઓ એમના જે કંઈ પણ પ્રશ્નો હોય એ પ્રશ્નોના થ્રી ડિગ્રી સોલ્યુશન એટલે આ એસએફએસ એડ્યુ એક્સપો વિદ્યાર્થીઓમાં રહેલી ચિંતા ગ્લાની ભય એકલતા ને કાઉન્ટર એટેક કરવાનું માધ્યમ એટલે આ એસએફએસ એડ્યુ એક્સપો આ એસએફએસ એડ્યુ એક્સપોમાં પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશનના લગભગ ત્રણસોથી વધારે ઇન્સ્ટિટ્યૂટ છે એ જોડાનાર છે સાથે સાથે આઠસોથી વધારે ઇન્સ્ટિટ્યૂટ્સની ભાગીદારી છે એટલે કે એમનું પાર્ટિસિપેશન છે આ એસએફએસ એડ્યુ એક્સપોમાં લગભગ ત્રણ લાખથી વધારે સ્ક્વેર ફીટના એરિયામાં આ એસએફએસ એડ્યુ એક્સપોનું જર્મન એસી ડોમમાં આયોજન સર્વપ્રથમ વખત ભારતભરમાં સ્વનિર્ભર સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે ત્યારે આ પાંચ દિવસીય એસએફએસ એડ્યુ એક્સપોમાં લોકલ ઇન્સ્ટિટ્યૂટ્સ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધીના અનેક ઇન્સ્ટિટ્યૂટ્સ યુનિવર્સિટી એ પણ આમાં પાર્ટિસિપેટ કરવાની છે ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ શિક્ષકો વાલીઓ એમને અમે ખાસ નિમંત્રણ આપીએ છીએ ખાસ આમને અમે ઉત્સાહિત કરીએ છીએ પ્રોત્સાહિત કરીએ છીએ કે આ એસએફએસ એડ્યુએક્સોની મુલાકાત લીએ આ પાંચ દિવસ દરમિયાન ફક્ત સ્ટોલ કે ફક્ત સ્પોન્સર્સ દ્વારા માહિતી જ આપવાની નથી પરંતુ પાંચે પાંચ દિવસ દરમિયાન વિદ્યાર્થીઓને અને વાલીઓને કેરિયર કાઉન્સેલિંગ એમાં પણ સ્પેસિફિક વન ટુ વન કસ્ટમાઇઝ કેરિયર કાઉન્સેલિંગ થવાનું છે કે જેમાં એ ગ્રુપ બી ગ્રુપ કોમર્સ આર્ટ્સ એટલે કે હ્યુમિનિટી અને કોમ્પિટિટિવ એક્ઝામ્સ આની તૈયારી માટે શું કરવું એનું કસ્ટમાઇઝ માર્ગદર્શન આપવામાં આવનાર છે આ ઉપરાંત આ પાંચે પાંચ દિવસ વિદ્યાર્થીઓ માટે શિક્ષકો માટે અને વાલીઓ માટે જુદા જુદા પ્રકારના સેમિનાર વર્કશોપ કોમ્પિટિશન્સ ટૉક શો આવા અનેક પ્રકારના લગભગ એસી જેટલા કાર્યક્રમ એ નાના વિદ્યાર્થીઓ માટે કે જુનિયર વિદ્યાર્થીઓ માટે નાલંદા કન્વેન્શન સેન્ટરમાં અને સિનિયર વિદ્યાર્થીઓ માટે તક્ષશિલા કન્વેન્શન સેન્ટરમાં નાના વિદ્યાર્થીઓ માટેના વર્કશોપ છે એ ડોક્ટર વિક્રમ સારાભાઈ એક્ટિવિટી સેન્ટરમાં અને સિનિયર વિદ્યાર્થીઓ માટે છે એમના જે વર્કશોપ્સ જે છે આઉટડોર કોમ્પિટિશન્સ છે એક આઉટડોર કોમ્પિટિશન્સ અને વર્કશોપ એ એપીજે અબ્દુલ કલામ એ એક્ટિવિટી સેન્ટરમાં થવાના છે જે એક્ટિવિટીઝ જે થવાની છે એમાં રોબોટિક્સ કોમ્પિટિશન રોબો શોકર જુનિયર એકેથોન સિનિયર એકેથોન ફિલ્મ મેકિંગ કોમ્પિટિશન સી અમે આ પાંચ દિવસમાં વિદ્યાર્થીઓને ખૂબ સરસ મજાનો મેસેજ આપવાના છીએ કે યુ આર નોટ અલોન અને આ યુ આર નોટ અલોન ને ખરેખર સાર્થક કરવા માટે અમે વિદ્યાર્થીઓમાં ફિલ્મ મેકિંગ કોમ્પિટિશન એમાં અમે પાંચ વિષયો નક્કી કર્યા જેનો મુખ્ય વિષય છે એ યુ આર નોટ અલોન છે પણ એની સાથેના વિષય છે કે સે નોટ ટુ એડિક્શન સેવ અર્થ ક્લિનલીનેસ ઇઝ નેક્સ્ટ ટુ ગોડલીનેસ અને ટ્રાફિક આ પાંચ વિષયો પર વિદ્યાર્થીઓ પોતાનું ફિલ્મ એ બનાવી અને એ ફિલ્મ રજૂ કરશે અને એમનું સ્ક્રીનિંગ થશે જે વિદ્યાર્થીઓની બેસ્ટ ફિલ્મ હશે એને અવોર્ડ પણ આપવામાં આવશે પ્રાઇઝિસ પણ આપવામાં આવશે આમ આ પાંચ દિવસ દરમિયાન અનેકવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવા અમે જઈ રહ્યા છીએ સાથે સાથે આ પાંચે પાંચ દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમથી પણ અમે વિદ્યાર્થીઓમાં એક એમનો હોંસલો છે એ બુલંદ થાય એમનો ઉત્સાહ વધે એવા કાર્યક્રમો કરવાના સાથે સાથે ભારતની જે સંસ્કૃતિ છે ભારતની સંસ્કૃતિ પણ આ કલ્ચરલ પ્લેટફોર્મથી ઉજાગર થાય એવા પણ અમે પ્રયત્નો કરવાના છીએ આ પાંચ દિવસમાં અનેકવિધ શૈક્ષણિક સામાજિક વૈજ્ઞાનિક જગતના મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે ખાસ કરી અને ઈસરોના એક્સ ચેરમેન ડૉક્ટર કેરણ કુમાર એમની વિશેષ ઉપસ્થિતિ ઉદઘાટન કાર્યક્રમમાં રહેવાની છે અને સાથે સાથે કિરણ કુમાર છે એ એસ્ટ્રોફિઝિક્સમાં જે વિદ્યાર્થીઓ કેરિયર બનાવવા માગતા હશે એમને પણ માર્ગદર્શન આપવાના આપવાના છે અમે આપના માધ્યમથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી આપના માધ્યમથી અમે સમાજને એ મેસેજ આપવા માગીએ છીએ કે આ જે ઇવેન્ટ છે આ ઇવેન્ટમાં જે કંઈ પણ એક્સેસ ફંડ હશે એનો ઉપયોગ અમે શિક્ષકોના ઉત્કર્ષ માટે કરવાના છીએ કે શિક્ષક છે એ શિક્ષણ વ્યવસ્થાનું બેકબોન છે ત્યારે આ શિક્ષકોને પ્રોત્સાહન મળે આ શિક્ષકો છે એનું સમાજમાં અધકેરું સ્થાન બને એ ઉદ્દેશ્યથી અમે શિક્ષક ભવનનું નિર્માણ કરવાની નેમ ધરાવીએ છીએ અને જે કોઈ પણ પ્રકારનું એક્સેસ ફંડ હશે ખર્ચ કરતા આવકનો વધારો હશે એ અમે આ શિક્ષક ભવન કે જે શિક્ષક ભવનમાં તમામ પ્રકારની લેબોરેટરીઝ હશે લાઇબ્રેરી હશે એમના માટેના કન્વેન્શન સેન્ટર હશે ટ્રેનિંગ સેન્ટર હશે એમનું રિક્રિએશન માટેની વ્યવસ્થા હશે અને એ લોકો એક પ્લેટફોર્મ પર આવી અને શિક્ષણ જગતના પ્રશ્નો છે એ પ્રશ્નોનું ઇન્ટરેક્શન કરી શકે એ ઉદ્દેશ્યથી શિક્ષક ભવનનું પણ આયોજન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે એ કરી રહ્યું છે ત્યારે સમાજના તમામ વર્ગ ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ ઇવેન્ટમાં ફ્રી એન્ટ્રી છે એટલે કોઈ પણ પ્રકારની એન્ટ્રી ફ્રી નથી એન્ટ્રી ફી નથી સાથે સાથે જે એસી જેટલી એક્ટિવિટીઝ છે આ એક્ટિવિટીઝ પણ ફ્રી એક્ટિવિટીઝ છે જેમાં અનેકવિધ નિષ્ણાતો એ વિદ્યાર્થીઓને શિક્ષકોને અને વાલીઓને માર્ગદર્શન આપવાના છે ત્યારે ફરી એક વખત અમે સૌરાષ્ટ્રની જનતાને ખાસ કરી અને વિનંતી કરીએ છીએ ખાસ કરીને આહવાન કરીએ છીએ નિમંત્રિત કરીએ છીએ કે આ એસએફએસ એડ્યુ એક્સપો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું રેસ્કોસ ગ્રાઉન્ડ ખાતે સવારે સાડા સાતથી સાડા નવ રોજ મુલાકાત લઈએ અને રોજ રાત્રે આઠથી સાડા દસ દોઢ અઢી કલાક એ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ આ વિદ્યાર્થીઓ વાલીઓ શિક્ષકો અને સમાજના તમામ વર્ગના લોકો એ ઉપસ્થિત રહે એવું અમે ખાસ નિમંત્રણ આપીએ છીએ